ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું ચોખાના લોટની પુરી, જે નાની નાની આપણે નાસ્તામાં બનાવીને રાખી હગી એવી એમ. તો એના સારું આપણે આ બે કપ ચોખાનો લોટ લીધો છે. તો ચોખાનો લોટ તમને ગમે ત્યાં દુકાને મળી જાય એમ, પેકેટમાંય મળે છે અને ખુલ્લોય મળે છે. તો બે કપ આપણે લીધો છે. અને મસાલામાં આપણે સફેદ તલ લીધા છે એક મોટી ચમચી, અને એટલા જ આપણે કાળા તલ અને ચીલી ફ્લેક્સ. અને બીજા મસાલામાં આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધો અને એટલું જ આપણે હંચર અને સફેદ મીઠું, જે નોર્મલ આપણે મીઠું વાપરતા હોય એ, એટલે આટલું જ આપણે લેવાનું છે. કેમ કે આ મીઠું ઓછું લીધું છે, આમાંય આપણે ખારાશ હોય ને આમાં ચાટનો મસાલો ખારો હોય એટલે તેલ જોહે અને પાણી જોહે. તો પહેલાં આપણે પાણી ગરમ મૂકી દેવું. તો આપણે બે કપ લોટ લીધો છે, તો આપણે ત્રણ કપ પાણી મૂકશું આ રીતે ભરીને, થોડુંક વધારે, સાડા ત્રણ કપ, કેમ કે ચોખા છે એટલે પાણી પીએ એમ. અને આપણે એવું લાગે તો સાઈડમાં બીજું પાણી તમે ગરમ કરીને રાખી શકો. તો ગેસ આપણે ચાલુ કરશું અને પાણીને આપણે એકદમ સરસ ગરમ થવા દેવું. તો પાણી ગરમ થાય ત્યાં આપણે આ લોટને ચારી લેવું. કંઈ હોય તો નહીં, પણ તોય આપણે એકવાર ચારી લઈએ એમ, કે કંઈ જાડું હોય તો નીકળી જાય એમ. આ રીતનું આપણે હવે પાણીને ગરમ થવા દેવું. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે. તો આ રીતે એકદમ ગરમ થઈ જવું જોઈએ પાણી. તો આમાં આપણે હવે મસાલા નાખી દેવું. તો આ બધા મસાલા આપણે નાખી દેવું, ચાટ મસાલો, હંચર ને મીઠું અને સફેદ તલ અને આ કાળા તલ અને ચીલી ફ્લેક્સ. તો એકદમ આ રીતે પાણી ઉકળી જવું જોઈએ. તો હવે આપણે આ લોટ થોડો થોડો નાખતા જાઉં ને મિક્સ કરતા જાઉં.
થોડુંક આપણે એમાં તેલ નાખી દેવું, રહી ગયું તેલ થોડુંક, બે ચમચી જેટલું. હવે આ લોટ બધોય નાખી દેવું આપણે અને મિક્સ કરી લેવું. ગેસ ધીમો કરી દેવું. આ રીતે હવે એને થોડીક વાર આપણે ઢાંકી દેવું, એકદમ ધીમો ગેસ રાખીને. તો વરાળે ને વરાળે એમાં પાકી જાહે લોટ. તો આને આપણે થોડીક વાર ખાલી આ રીતે રહેવા દેવાનું ઢાંકીને. હવે ગેસ બંધ કરી દેવું અને થોડુંક હલાવી લેવું. હવે આને થોડીક વાર એકથી બે મિનિટ આમાં આમાં ઢાંકી દેવું. તો હવે આને આપણે બહાર કાઢી લેવું. તો કથરોટમાં લઈ લેવું આપણે. મીઠું ટેસ્ટ કરી લેવાનું, એવું લાગે કે મોરું છે તો થોડુંક મીઠું નાખી દેવાનું એમ. આને હવે ઠંડુ થવા દેવું આપણે. તો લોટ આપણો આ ઠંડો થઈ ગયો આ રીતનો એકદમ. હવે આપણે પહેલાં તેલ ગરમ મૂકી દેવું. તો આ બકડિયામાં આપણે તેલ લીધું, ગેસ ચાલુ કરશું અને તેલ ગરમ થાય ત્યાં આમાંથી આપણે બનાવશું. તો આને આપણે હાથથી જ બનાવશું. તો એકદમ સરસ નાની નાની એમ. તો આ રીતે હાથમાં થોડોક લોટ લઈ લેવાનો અને થોડોક કોરો લોટ લઈ લેવાનો ચોખાનો. આ રીતે એકદમ ગોળ કરી અને હાથથી આ રીતે ચપટી કરી લેવાની. તો બહુ જાડી નહીં કરવાની, મીડિયમ. આ રીતની આપણે નાની નાની બનાવશું.
થાળીમાં રાખતા જાઓ આ રીતની. તો તેલ ગરમ થાય તો આટલી બની જાય એક ઘણું, કેમ કે આને તરાતા થોડીક વાર લાગે, આપણે ધીમા ગેસે તરવી પડે, એટલે ત્યાં સુધીમાં બની જાય એમ. આ રીતની આપણે બનાવશું બધી. તો આપણે થોડીક આ રીતે બનાવી લીધી છે. તો તેલ એકવાર ચેક કરી લેવું. ધીમું આપણે ગેસ કરી જ નાખ્યું, તો થોડુંક આપણે લોટ નાખીને તેલ જોઈ લેવું. તો તેલ આપણું ગરમ થઈ ગયું, નાખીને ઉપર આવે એવું આપણે તેલ ગરમ જોઈ, તો આમાં આપણે તરી લેવું. તો તેલ ગરમ થયા પછી ગેસને ધીમો કરી દેવું. તો એકવારમાં જેટલી આવે એટલી નાખવાની, આઠથી દસ જેટલી આવે. તેલ આપણે બકડિયું મોટું હોય એટલે એ પ્રમાણે આપણે નાખી શકીએ. તો ધીમા ગેસે એને તરાવા દેવું આપણે. એવું લાગે કે ટેમ્પરેચર તેલનું ઓછું થાય તો થોડોક ગેસ વધારી દેવાનો. એ તરાયતા બીજી બનાવશું, વચ્ચે વચ્ચે એને ફેરવતા જાઉં. તો આને આપણે આ રીતની કડક થાય ત્યાં સુધી તરાવા દેવાની, આ રીતની. આને કાઢી લેવું આપણે આ રીતે થોડુંક તેલ નિતારીને. તો ચા ભેગું આને ખાવામાં સરસ લાગે એમ. બનાવીને રાખી દે તમે, કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી દો તો એવી ને એવી રહે એમ. અને ચોખાનો લોટ છે એટલે કડક તો થાય. આ રીતની આપણે બધી બનાવવાની. તો બીજી આપણે એટલી બનાવી લીધી, તો એને આપણે તરવામાં નાખી દેવું. તો જ્યારે તરવા નાખીએ ત્યારે ટેમ્પરેચર તેલનું ફૂલ હોવું જોઈએ, પછી ધીમું કરી દેવાનું એમ. નાખીએ ત્યારે ફૂલ આ રીતના.
તો બધી આપણે આ રીતે બનાવી લીધી. તો આપણે આટલી બનાવી લીધી છે અને આ હવે છેલ્લો ઘાણવો છે એમ. તો આટલામાંથી આપણે ઘણી બધી પૂરી બની, લગભગ ડબ્બો ભરાઈ જાય એટલી એમ. તો આને તમે બનાવીને કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી દો તો ચા રે રોંઢે તમારે ચા ભેગી ખાવી હોય તો ખાઈ શકો ને એકદમ સરસ કડક થાય, કેમ કે ચોખાનો લોટ છે એમ. તો જો એકદમ સરસ ખાવામાં મજા આવશે એમ. આ રીતની એકદમ કડક છે. હજી તો થોડીક ગરમ છે, હજી ઠંડી થાય તો એકદમ સરસ થઈ જાય આ રીતની. તો તૈયાર છે આપણી આ ચોખાના લોટની પૂરી. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી આ ચોખાના લોટની પૂરી.